નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર 1 ચેનલ Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે 5 ફોટા, એક વીડિયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો. તો ચાલો મિત્રો, જોઈએ નંબર 1 ઉપર શું છે.
મિત્રો, ઘણા બધા આપણા ખેડૂત ભાઈઓને ગીર ગાય જે છે એ દૂધ પીવા માટે લેવાની હતી, તો ખાસ કરીને એ ખેડૂત ભાઈ માટે આપણે ગીર ગાય વેચવા માટે લઈને આવી ગયા છીએ. જો એકદમ રૂપાળી એવી અને એકદમ સોજી આ ગીર ગાય છે એ વેચવા માટે આપણી ચેનલ પર આવી ગઈ છે. જે લોકોને લેવાની હોય એ વિડીયોને છેલ્લે સુધી જોવો. આ ગીર ગાયની બધી માહિતી તમને આ જ વિડીયોમાં અમે આપી દેવાના છીએ. એકદમ સોજી એવી ને એકદમ રૂપાળી એવી આ ગીર ગાય છે. અને મિત્રો, વાત કરીએ વિયાવાની, તો વિયાવાને આ ગીર ગાયને 3 મહિનાની વાર છે. તો જે લોકોને લેવાની હોય એ વીડિયો ચાલુ છે, એમની નીચે મોબાઈલ નંબર આપેલો છે ટાઇટલ ટેગમાં, એટલે ત્યાંથી તમે મોબાઈલ નંબર આ માલિકનો લઈને તમે ડાયરેક્ટ ફોન કરી શકો છો અને એ માલિક સાથે કિંમતની આ તે વાત કરી શકો છો. ક્યાં જોવા મળશે તમને, શું માહિતી છે આ ગીર ગાયની, એ બધું અમે તમને આગળ ને આગળ વિડીયોને છેલ્લે સુધી બતાડી દેશું. અને મિત્રો, વાત કરીએ તો 3 મહિનાની આજુબાજુના સમયગાળામાં આ ગીર ગાય વિયાવા ઉપર છે અને ઓરિજિનલ ગીર ગાય છે. હવે વાત કરીએ ડિસ્પ્લે ઉપર માહિતીની, તો આ ગીર ગાય છે એ 3 મહિનાની આસપાસ વિયાવાની છે. 60,000 રૂપિયા ફિક્સ ભાવમાં આપવાની છે, એક જ ભાવ, એમાં ફેરફાર નહીં થાય. ગામ મોટા કાલાવડ છે, તાલુકો છે ભાણવડ, જિલ્લો છે દેવભૂમિ દ્વારકા. મિત્રો, તમે આ ગીર ગાય ખરીદી શકો છો અને ત્યાંથી જ તમે નીચે આપેલા છે મોબાઈલ નંબર માલિકના, જે તમે વાત કરી શકો છો ડાયરેક્ટ માલિક સાથે. એક પણ રૂપિયાનું કમિશન નથી આપવાનું, ડાયરેક્ટ તમે નીચે આપેલા મોબાઈલ નંબર પર ફોન કરો.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વીડિયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે 5 ફોટા અને એક વીડિયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વીડિયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વીડિયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વીડિયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો. મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વીડિયો બહુ મહેનતથી બને છે એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વીડિયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.